નવી વિડીયોમાં સ્વાગત છે. તો અત્યારે આપણે આવી ગઈ છે પાટણની અંદર સરસ મજાની જે હરિઓમ chaslachi કહેવાય છે ત્યાં. તો મિત્રો કહેવાય છે આ જગ્યા છે મિત્રો, ઉનાળાનો અત્યારે સમય ચાલી રહ્યો છે, તો આપણે પણ સરસ મજા જે ઠંડી છાશ કહેવાય છે, હરિઓમ chaslachi કહેવાય છે, તે લચ્છીને આપણે ટ્રાય કરવાનું છે આજે. તો ચાલો અત્યારે જ આપણે ટ્રાય કરીશું, જે કહેવાય છે ત્યાં આપણે સરસ મજાનો હવે ટેસ્ટ કરીશું. જો અહીંયાનો એડ્રેસની વાત કરું તો બગવાડા જે દરવાજ કહેવાય, Alpha hotel, exact Alpha hotel છે અને એક્ઝેક્ટ એની સામે આવેલી સરસ મજાની જે હરિઓમ chaslachi કહેવાય છે તે. તો ચાલો આપણે ફટાફટ અંદર જઈને ટેસ્ટ કરીશું. અને વિડીયો ચેનલ અંદર ન હોય તો અમારી ચેનલ મિત્રો અત્યારે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફટાફટ ચાલો આપણે પણ હવે chaslachi પી લઈએ. તો તમે જોઈ શકો છો ટ્રાફિક મારી પાસે કેટલું જે ટ્રાફિક છે તે પણ તમે જોઈ શકો છો. તો ચાલો ફટાફટ આપણે જઈને સરસ મજાની જે હરિઓમ chaslachi કહેવાય છે તે આપણે પણ હવે ટ્રાય કરીશું. તો ચાલો ફટાફટ છે તમે જોઈ શકો.
પેશન્ટ માટે કેટલી કરવી?
જોઈ શકો છો મિત્રો, સરસ મજાની ઠંડી છાશ પણ અહીંયા આપવામાં આવે છે અને સાથે સાથે અને પાર્સલ પણ સરસ મજાનું જે કરી આપવામાં આવે છે.
અમૂલ ગોલ્ડના દૂધની જ
અને મિત્રો કહેવાય છે કે અમૂલ ગોલ્ડના જે કહેવાય છે દૂધ, એનું સરસ મજા એની છાશ બનાવવામાં આવે છે, તે પણ તમે જોઈ શકો છો.
ઘરે જ જમાવાનું, પ્યોર હાઇજેનિક રીતે.
હા હા,
સાચું હો. અમુક લોકો બાઈક સાધન પાર્ક કરતા જ નહીં આવડતું.
મિત્રો સરસ મજાની અહીંયાની હરિઓમની chaslachi કહેવાય છે. તો અહીંયાના ઓનર છે તેઓના સાથે આપણે થોડી વાત કરીશું, કેટલા વર્ષ જૂની જગ્યા છે તે. તો ચાલો, કેટલા વર્ષ સાહેબ જૂની છે આપણી જગ્યા?
આ મારા પપ્પાએ 48 વર્ષ જૂની આ જમાયેલી છે ધંધો.
48 વર્ષ જૂની જગ્યા છે.
હા, 48 વર્ષથી આ છાશ અને લચ્છી જ, બીજી કોઈ જ આઈટમ રાખતા નથી.
છાશ ને લચ્છી એમ ને?
હા, કેમ કે બે આઈટમ રાખીએ એની અંદર પૂરતું ધ્યાન રહે.
બરોબર. નહીં, બરોબર. એટલે છાશ ને લચ્છી જ અહીંયા આપવાની એમ ને ખાસ?
હા, છાશ ને લચ્છી જ અમે વેચીએ છીએ.
બરોબર. અને બે જ ભાઈઓ જ અહીંયા હોય છો એમ ને તમે?
હા, પપ્પા હતા પણ છેલ્લા 5-6 વર્ષથી એ પણ હવે ઘરે આરામ ઉપર છે.
હા હા, બરોબર.
હા,
આપણે અહીંયાનો શું ટાઈમિંગ છે તમારે આવવાનો?
અમારો ટાઈમિંગ છે સવારે 9થી સાંજના 5 વાગ્યા સુધી.
બરોબર, 9 થી સાંજે 5 વાગ્યા સુધી.
ગરમી વધારે રહી તો 4:30થી 4 વાગ્યામાં માલ પૂરો.
હા હા, જમાલપુર.
રોજ નવો લાવવાનો ને રોજ વેચી નાખવાનો, બસ એટલો જ અમારો ધ્યેય.
બરોબર, ડેલી પર.
ડેલી રોજ તાજું જ ખવડાવવાનું,
બરોબર, લોકોને રોજ તાજું તાજું હા હા
તાજું જ ખવડાવવાનું. આજ જામેલું દહીં જ એ જ તમને વલવીને આજે ને આજે જ ખવડાવવાનું.
હા, બરોબર. અને જે આપણે છાશ ને છે તે શેમાંથી બનાવવામાં આવે છે કે અમૂલ દૂધમાંથી?
લચ્છી આજે લચ્છી. આવતા રહો આ બાજુ પાછળ.
અમૂલ દૂધમાંથી બનાવો?
અમૂલ ગોલ્ડમાંથી ને જ, કે આપણો જે ઉપરથી જે વિશ્વાસ જે છે ને એ જ અહીંયા વિશ્વાસ એવો ને એવો જ.
હા હા, બરોબર.
અમે કોઈ તબેલા કે પ્રાઇવેટ કોઈ દૂધ લાવતા જ નથી.
અને અહીંયાનો એડ્રેસ શું છે આપણે?
આપણે પાટણ બગવાડા દરવાજા આલ્ફા હોટલની સામે,
હા હા, બરોબર,
જૂના બસ સ્ટેશન, અમૃતભાઈ છાસવાળા, જૂના અને જાણીતા પાટણમાં.
જૂના અમૃતભાઈ છાસવાળા. બરોબર. આપણે છાસની પ્રાઇસ શું છે?
આપણે સ્પેશિયલ છાશ રાખીએ છીએ, જીરા અને મીઠાવાળી, પ્યોર જીરું જ વાપરવાનું. એ છાશની પ્રાઇસ છે 300 ml ના ગ્લાસની 20 રૂપિયા છે અને 250 ml લચ્છી આપીએ છીએ, કેસર બદામ માવા લચ્છી, એ 30 રૂપિયા.
હા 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 હા, 30 રૂપિયા એમ ને? તો ચાલો, અમારે પણ સરસ મજાનો જે લચ્છી કહેવાય છે અહીંયાની, તો અમારે પણ હવે ટેસ્ટ કરીશું.
હા, ચોક્કસ તમે ટેસ્ટ કરો. અને
કેવું છે અહીંયાની લચ્છી, કેવી હોય છે?
બહુ બહુ મસ્ત હોય છે અને લસ્સી પણ સરસ હોય છે, ખૂબ સરસ, અને છાશ પણ હોય છે, ચટાકેદાર હોય છે અને સ્વાદ બહુ સારો હોય છે. એટલે ગમે ત્યારે અહીંયા આવીએ છીએ ત્યારે અચૂક આની મુલાકાત લઈએ છીએ અમે વર્ષોથી.
હા, કેટલા ટાઈમ તો અહીંયા આવો છો તમે?
હું 30-35 વર્ષથી આવું આવું એટલે એક બે ગ્લાસ છાશ પીને જવાનું હોય છે.
જ્યારે પણ પાટણ આવો છો ત્યારે
તાણે પાટણ આવું એટલે તરત જ હોય આ બાજુ પહેલું હોય આવીને પછી જ પાટણમાં ફરવાનું.
કેવું હોય છે અહીંયાની જે લચ્છી કહેવાય છે?
લચ્છી છાશ એક નંબર.
એક નંબર એમ ને? કેટલા ટાઈમથી આવો છો તમે?
હું 30-35 વર્ષથી.
30-35 વર્ષથી આવો છો ને? બરોબર. જ્યારે પણ પાટણ આવો છો ત્યારે અહીંયા જરૂર બરોબર છાસ લસ્સી પીવું છે.
હોય જરૂર આવવાનું. છાશ લચ્છી પી જ હેડવાનું.
લચ્છી કહેવાય છે હરિઓમ છાસ લસ્સી,
કેસર બદામ ને માવા લચ્છી કહેવાય છે.
કેસર મદનનું બાવા એમ માવા. અને આની અંદર શું શું એડ કરેલું છે લસ્સી?
દહીં છે, બદામ છે, એનું શરબત છે અને માવો, શેકેલો માવો આવે છે.
હા હા, બરોબર. અંદર શેકેલો માવો આવે. બરોબર. અને જે કાજુ ને આપણે જે આવતું હોય તે
હા, દહીં પ્યોર જ દહીં, અમારે અમૂલ ગોલ્ડનું જ દહીં વાપરવાનું.
અમૂલ ગોલ્ડનું દહીં અહીંયા આવે.
અમૂલ ગોલ્ડનું દૂધમાંથી જમાયેલું જ દહીં વાપરવાનું અમારે. એ અમારા હોમ મેડ જ હોય.
હા હા, ચાલો આપણે પણ હવે સરસ મજાની જે હરિઓમ છાસ લસ્સી કહેવાય છે, તો આપણે પણ હવે ટેસ્ટ કરીએ. અડધો કલાક સુધી આપણે અહીંયા વેટિંગ કરી ત્યાં જ આપણો અહીંયા નંબર આવે છે જે હરિઓમ છાસ લસ્સી કહેવાય છે તેનો. તો તમે મારી પાછળ જોઈ શકો છો જે ક્રાઉડ, જે ટ્રાફિક તમે અહીંયા જોઈ શકો છો. મારી પાછળ કેટલું ક્રાઉડ ને ટ્રાફિક હોય છે તે પણ તમે અંદર જોઈ શકો છો. તો ચાલો આપણે હવે પણ સરસ મજા હરિઓમ છાસ લસ્સી આપણી જોડે આવી ગઈ છે અને આપણે પણ હવે ટેસ્ટ કરીશું. જોઈ શકો છો આપણે સરસ મજા જે હરિઓમ છાસ લસ્સી કહેવાય છે તે આપણી જોડે આવી ગઈ છે. તો આપણા તો જે પેલા સબસ્ક્રાઈબર્સ મિત્રો છે તેઓના માટે તો આપણે પણ હવે એનો મિત્રો, આની અંદર વાત કરવામાં આવે તો સરસ મજાની પાટણની અંદર જો હરિઓમની chaslachi વખણાતી હોય તો આ છે હરિઓમ જે chaslachi કહેવાય છે તે. તો આની અંદર વાત કરું તો મિત્રો, સરસ મજાનું જે Amul dai આવે છે તે ભાગીને સરસ મજાનું આની અંદર કાજુ, બદામ અને સરસ મજાનું જે પીસીને મિક્સરમાં કરીને સરસ મજાનું પરફેક્ટ રીતે, એકદમ પરફેક્ટ રીતે સરસ મજાનું જે હરિઓમ chaslachi કહેવાય છે તે તૈયાર કરવામાં આવે છે. તો પણ જ્યારે પાટણની મુલાકાત લો ત્યારે સરસ મજાનું જે હરિઓમ chaslachi કહેવાય છે તે મારી પાછળ જોઈ શકો છો. તો સરસ મજાની હરિઓમ chaslachi અહીંયા અને અચૂકથી મુલાકાત લેજો. તો ફરીવાર એક નવા વીડિયો સાથે આવીશું, ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ. અને વીડિયો ચેનલ અંદર ન હોય તો અમારા ચેનલ મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે ફટાફટ આપણે જે લચ્છી છે એ પૂરી કરી લઈશું. ગરમી છે અત્યારે લગભગ 44-45 ડિગ્રી આસપાસ છે, તો આપણે ફટાફટ આને પૂરી કરી લઈએ.